જય સિયારામ, રાધે કૃષ્ણ મિત્રો. પાર્ટ વનમાં આપણે એક્ટિવ પેસિવની યાદ રાખવા જેવી બાબતો, કોષ્ટક, નિયમો અને એની વાક્ય રચના જોયેલી. તો એ પાર્ટ વન તમને સંપૂર્ણપણે યાદ હોય તો સરળતાથી કોઈ પણ એક્ટિવ વાક્ય છે એને પેસિવમાં બનાવવું એકદમ આસાન બની જાય છે. તો અહીંયા સાદા વર્તમાન કાળના ત્રણ એક્ઝામ્પલ આપેલા છે, આપણે જોઈએ. She eats an apple every day. She તેણી, ઇટ્સ ખાય છે, એન એપલ એક સફરજન, એવરી ડે રોજ. તો આપણે યાદ રાખવા જેવી બાબતો પ્રમાણે અનુસરતા જઈએ. કોઈ પણ વાક્ય આપેલું છે એમાં કર્તા, ક્રિયાપદ અને કર્મ આ ત્રણ પદ શોધી કાઢવા જરૂરી છે. કર્તા અને ક્રિયાપદને કર્મ કઈ રીતે મળે એની ખૂબ જ ટૂંકી ચર્ચા અહીંયા કરીશું, કારણ કે નવ દસના વિદ્યાર્થીઓને એ આવડતું હોય છે અને છતાં અલગ વિડીયો બનાવશું જેમાં કર્તા, ક્રિયાપદ, કર્મ છે એ કઈ રીતે મેળવી શકાય. તો અહીંયા ખૂબ જ આપણે ટૂંકી ચર્ચામાં કર્તા, ક્રિયાપદ, કર્મની વાત કરીએ. આપેલ વાક્યમાં નામ કે સર્વનામ હોય આપણું કર્તા હોય છે. તો અહીંયા સી એ સર્વનામ આપેલું છે તો આપણું કર્તા છે. માની લો કે વાક્યમાં બે નામ કે બે સર્વનામ આપેલા છે તો બંને કર્તા હોય એવું જરૂરી નથી. તો આપણે ક્રિયાપદ શોધી કાઢવાનું સૌપ્રથમ. તો અહીંયા ઇટ્સ એ આપણું ક્રિયાપદ છે. વાક્યમાં શું કાર્ય થાય છે અથવા થવાનું છે અથવા થઈ ગયું એ શબ્દ મળી જાય એ આપણું ક્રિયાપદ હોય. તો ક્રિયાપદને પ્રશ્ન પૂછવાનો કોણ અને જે જવાબ મળે એ આપણું કર્તા હોય. એવી જ રીતે ક્રિયાપદને આપણે શું અને કોને આવા બે સવાલ પૂછો તો કર્મ મળે. તો ક્રિયાપદ છે ઈટ્સ એટલે ખાવું, તેને પૂછીએ કોણ ખાય છે તો જવાબ મળે સી, તો સી આપણું કર્તા છે. ફરીવાર સવાલ પૂછે કર્મ શોધવા માટે શું ખાય છે તો જવાબ મળશે એન એપલ. ઘણા મિત્રોને એવું થાય કે એપલ તો માત્ર એપલ કર્મ તરીકે નહીં આવે. તમે સવાલ પૂછો શું ખાય છે તો જવાબ મળે સફરજન. તો યાદ રાખવાનું, જે શબ્દ તમને કર્મ તરીકે મળતો હોય એ શબ્દની આગળ કોઈ પણ એડજેક્ટિવ અથવા કોઈ પણ આર્ટિકલ છે તો એની સાથે જ સંકળાયેલું હોય. તો અહીંયા આર્ટિકલ એન છે એ એપલ સાથે સંકળાયેલું છે, એટલે આખો શબ્દ એન એપલ એ આપણું કર્મ બને છે. કોને તો એના માટે કોઈ જવાબ મળતો નથી. ઘણા વાક્યમાં એક તમને કર્મ જોવા મળે, ક્યારેક બે કર્મ પણ જોવા મળે. તો અહીંયા માત્ર એક જ કર્મ છે અને એવરી ડે છે એ આપણું અન્ય શબ્દ અધર વર્ડ્સમાં આવશે. તો વાક્યમાં કર્તા, ક્રિયાપદ, કર્મ શોધી લીધા પછી આપણે વાક્ય રચના પ્રમાણે પદ મૂકતા જવાના છે. તો આપણે વાક્ય રચના યાદ હોવી જોઈએ.
વાક્ય રચના આપણી પાસે છ હે, હકાર, નકાર, પ્રશ્નાર્થ, વુ વાળી, વોટ વાળી અને ડબલ્યુએચ પદ વાળી. તો નીચેથી ચાલો, ડબલ્યુએચ વાળી પદ હોય, વુ હોય, વોટ હોય, પ્રશ્નાર્થ હોય, તમામ વાક્ય રચનામાં ક્વેશ્ચન માર્ક આવે છે. અહીંયા ક્વેશ્ચન માર્ક નથી, ફૂલ સ્ટોપ છે. મતલબ એ ચારમાંથી કોઈ પણ વાક્ય રચના નથી. વધી બે, હકાર એન્ડ નકાર. તો અહીંયા ક્યાંય વાક્યમાં નોટ આપેલું નથી, એટલે ફક્ત ને ફક્ત હકાર વાક્ય રચના પ્રમાણે બને. તો હકાર વાક્ય રચના પ્રમાણે જોઈએ તો સર્વપ્રથમ કર્મ મૂકવાનું. તો કર્મ છે એન એપલ, તો આપણે અહીંયા મૂકી દીધું એન એપલ. ત્યારબાદ વાક્યના કાળ પ્રમાણે સહાયકારક ક્રિયાપદ મૂકવાનું થાય. તો વાક્યનો કાળ હંમેશા આપણને વાક્યમાં આપેલું ક્રિયાપદ અથવા સહાયકારક ક્રિયાપદના આધારે ખ્યાલ આવે. તો અહીંયા ક્રિયાપદની પાછળ એસ લાગેલો છે, તો જે ક્રિયાપદની પાછળ એસ અથવા ઈએસ લાગેલો હોય તો હંમેશા સાદો વર્તમાન કાળ હોય. તો સાદો વર્તમાન હોય અથવા ચાલુ વર્તમાન હોય, એના જે ટુ બી ના રૂપ છે એમ is R, એ ત્રણ એમ જ રહેવાના છે, એમાં કોઈ ફેરફાર થવાનો નથી. તો એ ત્રણમાંથી જ અહીંયા આપણે સહાયકારક તરીકે મૂકીશું, પણ કોના આધારે? તો કે જે કર્મ મૂકેલું છે ત્યારે કર્તા બની ગયું છે એના આધારે. એન એપલ એક વચન છે, એટલે એક વચન દર્શક જે આપણું સહાયકારક ક્રિયાપદ છે એ આપણે મૂકી દીધું. તો વિચાર આવે એમ કેમ નહીં? એમ હંમેશા આઈ સાથે જ આવે છે, બાકી આવતું નથી. તો વધે છે ઇઝ અને આર. આર બહુવચન દર્શાવે છે, ઇઝ એકવચન, તો ઇઝ મૂકીશું. ત્યાર પછી ક્રિયાપદ જે આપેલું હોય એનું હંમેશા વી થ્રી ભૂતકૃદંતનું રૂપ. તો ઈટ મૂળ છે, એનું ભૂતકાળ એટ થાય છે અને વી થ્રી ઇટન બની જાય. ત્યારબાદ બાય કર્તા, તો આપણે એવી છણાવટ કરેલી કે બાય કર્તામાં કર્તાની જગ્યાએ જે કર્તાનું કર્મણી રૂપ છે મૂકવાનું, એટલે બાય મૂકીને કર્તા હતું સી, તો એનું કર્મણી વિભક્તિનું રૂપ બને છે હર, માટે હર મૂકી દીધું. અને લાસ્ટમાં જે અન્ય શબ્દ છે એ. હવે બીજું વાક્ય જોઈએ, Do you read books? તમે ચોપડીઓ વાંચો છો? પ્રશ્નાર્થ વાક્ય છે. તો પ્રશ્નાર્થ વાક્ય છે એટલે પ્રશ્નાર્થ વાક્ય રચના પ્રમાણે વાક્ય બનાવવાનું છે. તો પેલા વાક્યમાં કર્તા, ક્રિયાપદ, કર્મ શોધી કાઢીએ. યુ આપણું કર્તા છે, રીડ ક્રિયાપદ છે અને બુક્સ કર્મ. કઈ રીતે ખ્યાલ આવ્યો? વાક્યમાં નામ કે સર્વનામ? તો અહીંયા સર્વનામ યુ છે. બીજું શું કામ કરવાની વાત છે? તો કે વાંચવાની. ક્રિયાપદના આધારે પણ કર્તા મેળવી શકો. કોણ વાંચવાની વાત કરે છે? તો કે યુ. કોણ વાંચે છે? તો કે યુ, તમે અથવા તું. શું વાંચવાની વાત છે? તો જવાબ છે બુક્સ. કોને દ્વારા? કોઈ જવાબ મળતો નથી. તો કર્તા છે યુ, ક્રિયાપદ છે રીડ અને કર્મ છે બુક્સ. તો વાક્ય રચના પ્રમાણે સર્વપ્રથમ આપણે જે સહાયકારક ક્રિયાપદ છે કાળ પ્રમાણે અને જે કર્મના આધારે મૂકવાનું થાય. તો આપણને કાળ કોના આધારે ખબર પડે? અહીંયા ડુ આપેલું છે. ડુ અને ડઝ આપેલું એટલે હંમેશા સાદો વર્તમાન કાળ જ હોય. તો સાદા વર્તમાન કાળના ટુ બી ના રૂપ જોઈએ, એમ is R, જે ચાલુ વર્તમાનમાં પણ એ જ રહેવાના છે. તો એમ is R છે તો એ ત્રણમાંથી કયું મૂકવાનું? તો કે જે કર્મ છે, જે હવે કર્તા બને છે, તો કર્મ કોણ છે? બુક્સ. તો બુક્સ એક વચન છે કે બહુવચન? તો જવાબ છે બહુવચન, કારણ કે એસ મૂકેલો છે. તો બહુવચન સાથે શું આવે? આર. તો એટલા માટે આર મૂકેલું છે. ત્યારબાદ જે કર્મ છે તો બુક્સ, ત્યારબાદ જે ક્રિયાપદ છે એનું વી થ્રી. તો રીડ છે મિત્રો, એનું મૂળ રૂપ, ભૂતકાળનું રૂપ અને વી થ્રી ત્રણેય સેમ જ રહે છે. હા, વાંચનમાં એનો ઉચ્ચાર થોડોક અલગ છે. વર્તમાનમાં રીડ, ભૂતકાળનું રેડ અને ભૂતકૃદંત રીડ. તો અહીંયા વી થ્રી એ સ્પેલિંગ રહેવાનો છે. ત્યારબાદ બાય કર્તા, તો આપણે જોયું કે બાય પછી કર્તાનું કર્મણી રૂપ, તો યુ એ કર્તા વિભક્તિ પણ છે અને કર્મણી વિભક્તિ પણ યુ જ રહે છે, એટલે યુ. ત્યારબાદ લાસ્ટ વન જે છે, Who writes letters every day? Who કોણ, રાઇટ્સ લખે છે, લેટર્સ પત્રો, એવરી ડે રોજ. તો હુ વાળું વાક્ય છે તો બાય હુમ વાળી વાક્ય રચના પ્રમાણે બને. તો સર્વપ્રથમ આપણે બાય હુમ છે એ મૂકી દેવાનું છે. ત્યારબાદ કર્તા, ક્રિયાપદ, કર્મ જે હતા એ શોધી લેવાના. તો હુ વાળા વાક્યમાં કર્તા આવશે નહીં. જેમ વોટ વાળા વાક્યમાં કર્મનો ભાવ હોય એમ હુ વાળા વાક્યમાં કર્તાનો ભાવ હોય છે. રાઇટ્સ લખવું ક્રિયાપદ છે. શું લખવાની વાત છે? લેટર્સ એ આપણું કર્મ છે. એવરી ડે એ અન્ય શબ્દો છે. તો વાક્ય રચના પ્રમાણે બાય હુમ, ત્યારબાદ કાળ પ્રમાણે અને કર્મને આધારે ટુ બી નું રૂપ મૂકીએ, એટલે કે સહાયકારક ક્રિયાપદ. તો કર્મ છે લેટ્સ, લેટર્સ, તો આપણું એ લેટર્સ છે બહુવચન દેખાડે છે, તો બહુવચન વાળું સહાયકારક મૂકીશું. કાળ કેમ ખબર પડશે? તો કે રાઇટની પાછળ એસ લગાવેલો છે. એસ અને ઈએસ ક્રિયાપદની પાછળ હોય તો હંમેશા સાદો વર્તમાન હોય. તો સાદો વર્તમાન હોય કે ચાલુ વર્તમાન, ટુ બી તરીકે એમ is R જ રહેવાનું છે. એમ હંમેશા આઈ સાથે આવે વધે ઇઝ અને આર. એક વચન હોય તો ઇઝ, બહુવચન હોય તો આર. લેટર્સ અહીંયા કર્મ બહુવચન આપેલું છે, તો એના આધારે આપણે અહીંયા આર મૂકીશું. ત્યારબાદ કર્મ તો લેટર્સ, ત્યારબાદ જે ક્રિયાપદ આપેલું હોય એનું વી થ્રી મૂકવાનું છે, તો રિટન, ત્યારબાદ અન્ય શબ્દ તો એવરી ડે. તો મિત્રો, આ પ્રમાણે સાદા વર્તમાનના આ જે ત્રણ વાક્ય હતા એના જવાબ આ રીતે આવે છે. તો બીજા કાળ એટલે કે સાદા ભૂતકાળના આગળ આપણે જોઈશું. તો એકવાર તમારો સ્ક્રીનશોટ લઈ શકો છો અને કોઈ પ્રશ્ન હોય તો કમેન્ટમાં પૂછી શકો છો.